જય માતાજી, જય સુરાપુરા દાદા. મિત્રો, સ્વાગત છે તમારું ફરી એકવાર The_S V_Vlogsમાં. તો મિત્રો, આપણે અત્યારે દાનભા બાપુ દાદાની આરતીને પૂજા કરીને જઈ રહ્યા છે. એ થોડા દિવસોમાં દાદાનો આઠમો પાટો ઉત્સવ આવી રહ્યો છે, જેના નિમિત્તે આજે દાદાની જાહેર સભા પણ નહોતી થઈ અને પાટોત્સવની તૈયારી જોરશોરથી ચાલી રહી છે મિત્રો. તો મિત્રો, ઘણા દિવસથી બાપુનો વિરોધ પણ થઈ રહ્યો છે મિત્રો, છતાં પણ દાદાના સાનિધ્યમાં દાદાના ભક્તોને કશો ફરક પડતો નથી મિત્રો. અને આજે પણ હજારોની સંખ્યામાં દાદાના ભક્તોની દાદાના સાનિધ્યમાં હાજરી છે મિત્રો. અને આજે તમને રસોડું પણ બતાવું, જ્યાં દાનભા બાપુ પોતે પણ રસોઈ બનાવતા હોય છે મિત્રો. અને આ જ રસોડું છે દાદાના સાનિધ્યનું. અને અહીં દૂર દૂરથી લોકો સેવા આપવા આવે છે દાદાના સાનિધ્યમાં. અને અહીં શેડ નીચે તમે જોઈ શકો છો, અહીં જ દાદાની જાહેર સભા ભરાય છે. દર સોમવાર અને મંગળવારે અહીં મિત્રો બારથી પંદર હજાર લોકો વ્યસન મુક્તિ માટે આવે છે મિત્રો. તેના માટે ખાસ વ્યવસ્થા પણ કરવામાં આવે છે, જેવી કે સાંજે અને બપોરે જમવાની સાથે જ ચા પાણીનો નાસ્તો તો એ ચાલુ જ હોય છે મિત્રો, તમે ગમે ત્યારે આવો. તો આવા સારા કાર્યો પણ દાદાના સાનિધ્યમાં થાય છે મિત્રો, તેની પણ નોંધ આપણે લેવી જોઈએ. તો મિત્રો, છેલ્લા આઠથી નવ મહિનામાં દાદાએ એક લાખથી પણ વધારે લોકોને વ્યસન મુક્ત પણ કર્યા છે મિત્રો, તેની પણ આપણે નોંધ લેવી જોઈએ. તો મિત્રો, દાદાના સાનિધ્યમાં બપોરના બાર વાગ્યાના સમયે મિત્રો પ્રસાદીનો સમય થઈ જ જાય છે અને અત્યારે પણ ટાઈમ થઈ ગયો છે મિત્રો. તો અત્યારે ઉનાળો ચાલી રહ્યો છે અને ખૂબ જ તાપ અને તડક્યો પડે છે, તેથી દાદાના ભક્તો માટે પણ ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે મિત્રો. પ્રસાદી લેવા માટે તમે જોઈ શકો છો, પ્રસાદી લેવા માટે પણ અત્યારે શેડ નીચે જ આપણે બેસવાનું છે મિત્રો.
ત્યારબાદ બપોર પછી ચા પાણી અને નાસ્તાની પણ વ્યવસ્થા કરવામાં આવે છે, જે તમે જોઈ શકો છો. અને અહીં દાદાના સાનિધ્યમાં ગૌશાળા પણ આવેલી છે મિત્રો, એટલે તમને તે પણ બતાવું. સાથે જ મિત્રો વિડીયો શેર કરજો. ફરી મળીએ. જય દાદા, જય માતાજી.